નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે SP office document verification એટલે કે DV વિશે પૂર્ણ અને સ્પષ્ટ માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે જનરલ કેટેગરીની વાત કરીએ તો મેન્ડેટરી શું છે મિત્રો? તો જેમાં છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી, 12માની માર્કશીટ, કોન્સ્ટેબલ ઇલિજિબિલિટી બેઝ માટે, ટ્રાયલ સર્ટિફિકેટ જિલ્લા મુજબ, પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે મિત્રો, ખાસ નોંધ એ છે કે ટ્રુ કોપીની જરૂર નથી. ઝેરોક્સ પર સેલ્ફ એટેસ્ટેડ લખીને સહી એટલે કે સિગ્નેચર કરો તો મિત્રો ચાલે. સેક્શન નંબર 2, રિઝર્વ એટલે કે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ. આ લોકો માટે શું છે? તો કે વેલિડ કાસ્ટ સર્ટિફિકેટ. ઓબીસી માટે શું છે? તો કે નોન ક્રિમિનલ ક્લિયર એટલે કે એનસીએલ. ઈડબ્લ્યુએસ માટે ઓનલી ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ. ત્રણેય માટે અલગ અલગ સર્ટિફિકેટ છે મિત્રો. DV વખતે જે એનસીએલ રજૂ કર્યું હોય એ જ માન્ય રહેશે. નવું એનસીએલ ફરજિયાત નથી, એટલે ઉપાધિ નથી. 1978 પહેલાંનો પુરાવો. તો મિત્રો, આમાં શું છે? તો અત્યારે ફરીથી 1978 પહેલાંનો પુરાવો માંગવામાં આવતો નથી, કારણ કે તે પહેલેથી વેરીફાઈ થઈ ચૂક્યો હોય છે મિત્રો. સેક્શન નંબર 3ની વાત કરીએ તો કોમ્પ્યુટર સર્ટિફિકેટ. જો 10th, 12 અને ડિપ્લોમા કોમ્પ્યુટર વિષય હતો, સર્ટિફિકેટ જરૂરી નથી, ઝેરોક્સ પર લખવું. જો કોઈ પ્રૂફ નથી તો પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ સર્ટિફિકેટ પણ ચાલે છે. આના માટે એડિશનલ ટાઈમ તમને મળે છે. હવે સેક્શન નંબર 4ની વાત કરીએ તો પોલીસ ક્લિયરન્સ એટલે કે એનઓસી. હવે મિત્રો, એનઓસી છે તે તમારા પોલીસ સ્ટેશનમાંથી ક્લિયરન્સ સર્ટિફિકેટ મળશે. હવે કેરેક્ટર સર્ટિફિકેટ અલગથી ફરજિયાત નથી, માત્ર એનઓસી પૂરતું જવાબદારી છે. હવે સેક્શન નંબર 5ની વાત કરીએ તો બોન્ડ એન્ડ એગ્રીમેન્ટ. તો બોન્ડ DV એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના દિવસે લઈ જવું, તો કે ના, એવું જરૂરી હોતું નથી. DV એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના દિવસે ડેમો પીડીએફ ફોર્મેટ તમને મળે, 3-4 દિવસનો સમય મળે, મેડિકલ ડે પર જમા કરાવવાનું હોય છે મિત્રો બોન્ડ સર્ટિફિકેટ. હવે સેક્શન નંબર 6ની વાત કરીએ તો મેડિકલ ક્યારે હોય મિત્રો? તો કે સેમ ડે મેડિકલ હોતું નથી. પહેલાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થાય, ત્યારબાદ તારીખ ઓબ્લિક કોલ આવે. સ્થળ છે ડિસ્ટ્રિક્ટ એચક્યુ, એટલે કે તમારા જિલ્લાનું હેડક્વાર્ટર છે ત્યાં જે જે જિલ્લાની સિવિલ હોસ્પિટલ હોય તેમાં મેડિકલ કરવામાં આવતું હોય છે મિત્રો. તો બહારના ઉમેદવારોએ દિવસ રોકાવાની તૈયારી રાખવી જોશે. હવે રિયાલિટી ચેક, અનુભવ છે એ તમને જણાવું છું કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રોસેસનો ટાઈમ હોય છે 1થી 2 કલાક સામાન્ય. આ વસ્તુ બધા કમ્પલસરી ધ્યાનમાં રાખવાની છે મિત્રો. ડોક્યુમેન્ટ્સ જમા લેવામાં આવે છે, એટલે કે પાછા મળતા નથી. આ તમારા જે ડોક્યુમેન્ટ આપશો તમે કચેરીમાં, એ તમારા ડોક્યુમેન્ટ જમા કરી લેશે. મેડિકલની જાણકારી પછીથી મળે છે, એટલે કે મેડિકલ થઈ જાય ને એની જાણકારી પછીથી લિસ્ટ દ્વારા જોવા મળે છે. જો ડોક્યુમેન્ટ સાચા હોય તો ચિંતા કરવાની જરૂર નથી, નહીંતર તકલીફ પડી શકે છે. જો તમે કોઈ સ્પેસિફિકેશન ડોક્યુમેન્ટ ડબલ હોય તો નીચે કોમેન્ટમાં લખો. જય હિન્દ, વંદે માતરમ.